કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે છ કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
હું રસિકભાઈ મકવાણા, આરએનબીના કાર્યપાલક ઇજનેર હતા. હાલે સંગીત અને સાહિત્યની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છીએ. માનનીય શ્રી જયમલસિંહ જાડેજા મારા પરમ મિત્ર, અવારનવાર મને યાદ યાદ કરતા હોય છે. હમણાં જ મને રિસેન્ટલી એનો કોલ આવ્યો કે તારીખ એકવીસ સાત અને રવિવારના અને ગુરુ પૂનમના પવિત્ર દિવસે ટાઉન હોલ ભુજ મધ્યે એક સરસ મજાનો કાર્યક્રમ એમના તરફથી યોજવામાં આવેલો છે અને મને પણ એમાં ઇન્વાઇટ કરવામાં આવેલા છે કે આપે ખાસ પધારવાનું છે. એ દિવસ આપણી ડાયરીમાં બુક કરી લેજો, રજિસ્ટર કરી લેજો. અને તે દિવસે કચ્છના વિવિધ ક્ષેત્રો સાથે સંગીત કે સાહિત્ય ક્ષેત્ર સંકળાયેલા સત્યાવીસ જેટલી પ્રતિભાઓને સન્માનિત કરવાના છે અને એમાં મારી હાજરી શ્રી જયમલસિંહભાઈને યોગ્ય લાગી તો હું પણ મારું અહોભાગ્ય સમજુ છું કે જયમલસિંહભાઈ અને એમની ટીમ તરફથી મને ત્યાં ઇન્વાઇટ કરવામાં આવેલા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. વર્ષોથી હું આ ચેનલ સાથે સંકળાયેલો છું, maa_ashapura_news સાથે સંકળાયેલો છું અને મને જ્યારે જ્યારે હોય છે ત્યારે એ યાદ કરે છે, કારણ કે અષાઢ બીજ હોય કે ગુરુ પૂનમ હોય કે પછી પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર હોય, maa_ashapura_news જે તે ઘટનાઓ કે એમને એ રીતે ઉજાગર કરતી જ હોય છે. એના માટે એમની સમગ્ર ટીમને હું મારા દિલથી એના એને આપું છું, ધન્યવાદ આપું છું અને એમને ખૂબ ખૂબ આભારી છું કે મને એને યાદ કરો. અને એ દિવસ એક સામાન્ય નહીં પરંતુ એક ખાસ દિવસ તરીકે રહે અને આ આપણે બધા જે પ્રતિભાવોને સન્માનિત કરવાના છીએ એ બધાને આપણે સન્માનિત કરીએ. અને ખાસ તો મા આશાપુરાને પ્રાર્થના કે જયમલસિંહભાઈ અને એમની ટીમ આ રીતે ઉત્તરોત્તર આવા સારા કાર્યક્રમો કચ્છની જનતાને આપતી રહે એ માટે ભગવતીને પ્રાર્થના. સૌને મારા તરફથી ધન્યવાદ. ફરીથી એકવાર જયમલસિંહભાઈને મારા તરફથી મારા ધન્યવાદ. Thank you so much.